નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હમારા સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર એક જાણકારી મળી હતી મગર આવી ચડ્યો હોવાની. શ્રીજી ફળિયું દશામા મંદિર પાસે રોડ પર એક મગર આવી ચડ્યો છે તેવી જાણકારી મળતાની સાથે જ ટીમના સ્વયંસેવક તપન સાધુ, પ્રિન્સ ઠાકોર અને આયુષભાઈ જગ્યા પર પહોંચી ગયા. તપાસ કરતા 2 ફૂટનો મગર દેખાઈ આવ્યો એટલે તેમણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી. જિગ્નેશ પરમાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી ત્યાં પહોંચી ગયા અને તેમને સાથે રાખીને મગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો અને વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો. રહેણાંક વિસ્તારમાં જ્યાં પણ વન્યજીવ દેખાય તો સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ સંસ્થા છે કે જેઓ દ્વારા મગર સહિતના અલગ અલગ વન્યજીવો જેને રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવે છે.
આજરોજ અમારી સંસ્થા સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર માણેજા ગામ શ્રીજી ફળિયામાંથી કોલ આવેલ હતો કે અમારા ફળિયામાં એક મગરનું બચ્ચું ફરે છે. ત્યારબાદ હું, પ્રિન્સ ઠાકોર અને આયુષ ત્યાં સ્થળે પહોંચીને તપાસ કરતા જાણવા મળ્યું કે 1.5 ફૂટનું એક મગરનું બચ્ચું છે. ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિજ્ઞેશભાઈને જાણ કરીને એમને સાથે રાખીને સહિતાપૂર્વક એનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવેલ છે. આ રીતના કોઈ પણ તમારા રહેઠાણના આજુબાજુના સ્થળોમાં કોઈ પણ વન્યજીવ દેખાય તો અમારી સંસ્થાને તમે સંપર્ક કરી શકો છો.